હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ કપાસ. જે કપાસના ભાવ છે ચૌદસો સિત્તેર રૂપિયાથી લઈ સોળસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. જે ઘઉં લોકવનના ભાવ છે તે પાંચસો ચાલીસ રૂપિયાથી લઈ પાંચસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. જે ઘઉં ટુકડાના ભાવ છે તે પાંચસો પિસ્તાલીસ રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. જે જુવાર સફેદના ભાવ છે તે સાતસો એકતાલીસ રૂપિયાથી લઈ આઠસો બે રૂપિયા છે. હવે જોઈએ બાજરી. જે બાજરીના ભાવ છે તે ચારસો અઢાર રૂપિયાથી લઈ ચારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. જે તુવેરના ભાવ છે તે સોળસો પંચાવન રૂપિયાથી લઈ એકવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. જે ચણા પીરાના ભાવ છે તેરસો એંસી રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. જે ચણા સફેદના ભાવ છે તે બાવીસો પચાસ રૂપિયાથી લઈ ઓગણત્રીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. જે અડદના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સોળસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ મગ. જે મગના ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ સોળસો સેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. જે વાલ દેશીના ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ ઓગણીસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. જે સોરીના ભાવ છે તે સોળસો રૂપિયાથી લઈ બત્રીસો ચોર્યાસી રૂપિયા છે. હવે જોઈએ વટાણા. જે વટાણાના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ ઓગણીસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. જે સિંગદાણાના ભાવ છે તે પંદરસો જે તેરસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જે મગફળી જાડીના ભાવ છે તે નવસો ચાલીસ રૂપિયાથી લઈ અગિયારસો તોતેર રૂપિયા છે.
હવે જોઈએ મગફળી ઝીણી. જે મગફળી ઝીણીના ભાવ છે તે અગિયારસો વીસ રૂપિયાથી લઈ ચૌદસો ત્રણ રૂપિયા છે. હવે જોઈએ તલી. જે તલીના ભાવ છે બે હજાર પચાસ રૂપિયાથી લઈ પચીસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. જે એરંડાના ભાવ છે તે અગિયારસો સાસઠ રૂપિયાથી લઈ બારસો ચુમ્મોતેર રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. જે સુવાદાણાના ભાવ છે તે એક હજાર એકાવન રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. જે સોયાબીનના ભાવ છે તે આઠસો પંચ્યાસી રૂપિયાથી લઈ નવસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. જે સિંગફાળાના ભાવ છે તો એક હજાર રૂપિયાથી લઈ બારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. જે કારા તલના ભાવ છે તે બત્રીસો પચાસ રૂપિયાથી લઈ ઓગણચાલીસો પંદર રૂપિયા છે. હવે જોઈએ લસણ. જે લસણના ભાવ છે તે બત્રીસો અગિયાર રૂપિયાથી લઈ ચોપનસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ધાણા. જે ધાણાના ભાવ છે તે અગિયારસો પચાસ અગિયારસો એંસી રૂપિયાથી લઈ ચૌદસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. જે ધાણીના ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. જે વરિયાળીના ભાવ છે તે એક હજાર એંસી રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જે જીરાના ભાવ છે તે ચુમ્માલીસો પચાસ રૂપિયાથી લઈ પાંચ હજાર બાસઠ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. જે રાઈના ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ મેથી. જે મેથીના ભાવ છે તે એક હજાર સાઠ રૂપિયાથી લઈ ચૌદસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. જે રાયડાના ભાવ છે તે એક હજાર દસ રૂપિયાથી લઈ અગિયારસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. જે રજકાના બીના ભાવ છે તે ચુમ્માલીસો રૂપિયાથી લઈ એકાવનસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. જે ગુવારના બીના ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ એક હજાર પિચોતેર રૂપિયા છે.
તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો દરરોજને માટે જો તમારે તમારા મોબાઈલમાં જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા મોબાઈલ સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.